ઘર ઘરની ભવાઈ.
જીજાજી, 20 રૂપિયા આલો ને, મને ગલ્લે જવું છે.
મારે સાયકલમાં ખર્ચો આવી ગયો ને હું જ પૈસા ખોળું, તમને ચોઈ આલું 20 રૂપિયા?
ઓહો જીજાજી, હો ટાયર અડે છે, બદલાવવું પડશે.
મને ખબર પડે એમ તો હું સાયકલ ઘણા ટાઈમથી ચલાવું છું.
તે કોમ કરો જીજાજી, બદલાઈ દો કે પણ.
ટાયર બદલાઈ દેવું પડશે, આખું અડે ટાયર.
ઓહો,
બાબા,
શું છે?
આ ટાયર અડે બદલાવવું પડશે.
ખાલી ડગ છે. ચમનિયાની કંજા અને કીએ બાપાએ કીધું છે તો ડગ કાઢ.
ડગથી થોડું વાત થતું છે, આખું ટાયર અડે બદલાવવું પડે બાપા. ડગ નહીં, ટાયર આખું નવું નખાવું પડે.
તું તો હજી આજકાલ સાયકલ ચલાવશે, મારી આખી જિંદગી સાયકલ ચલાવીમાં જઈ. આવડો તો ને તાનો સાયકલ ચલાવશું, મને ખબર નહીં હોય કે ડગ કાઢી તારે થઈ જાય તૈયાર.
તમને ખબર ના પડે બાપા. હું ચમનભાઈ ગલ્લે જઉં છું, પૈસા 500 રૂપિયા દેજો, નવું ટાયર નખાઈ દઉં.
કે જે મારા બાપાએ કીધું ડગ કાઢી આલો બસ.
નવું ટાયર નખાવું પડશે, એ ડગ ના નીકળે.
અલ્યા નહીં નંખાવું,
તમને ખબર ના પડે ને તમે બેહો ને.
અમને તો ખબર પડતી છે. આ ઓન એકલો જ ખબર પડે છે બધી. જો કે મહેમાન આજકાલના શું નક્કી છે તમને ખબર ના પડે.
તે વાત સાચી હે દાદા, ટાયર બદલાવવું પડે.
તમને શું ખબર પડે છે? ભલા આદમી જોજો છે, ઉઠજો રંબા તો રંબા ખબર પડે ના ને બસ ટાયર બદલાવવું, ટાયર બદલાવાનું. એક થોડો ડગ છે, ડગ કઢાઈએ કે તૈયાર થઈ જાય 10 રૂપિયામાં. બાપા તમને ખબર ના પડે. આ રે એકલા જ હોશિયાર, એ જ હોશિયાર છે બસ. બાપાને તો ખબર ના પડે. એ વાવ, એ વાવ, એ વાવ, કોઈ ફોન છે કે નહીં?
શું છે બાપુજી?
આ હોય વગડી ના બંધાય. તમે ભણ્યો છો કે ગણ્યો છો? આ શું છે? વીજળી. આ બે ત્રણ બહેરો મરી ગયો હમણાં.
તો શું છે બાપુજી? કપડાં સૂકવું છે એમાંય બૂમા બૂમ કરો છો.
પણ ઓય ના બંધાય થોભલે. હમણાં બે ત્રણ બહેરો મરી ગયો.
બાપુજી, તમને કઈ ખબર ના પડે, શાંતિ રાખો ને, કઈ ના થાય આમાં તો. ખોટી વાત.
અમને તો ખબર જ ના પડે, ઓન એકલો જ ખબર પડે. લઈ લ્યો સોનો મોનો, લઈ લ્યો, છોડી દો.
બાપુજી, કઈ ના થાય, તમને કઈ ખબર પડે ને, ખોટું બોલ બોલ કરો છો.
ઓન એકલો જ ખબર પડે, તમને તો ખબર જ ના પડે. જેટલા છે એટલા કી છે, તમને ખબર જ ના પડે.
ભણ્યા છે પણ ગણ્યા નહીં કે ભાઈ આ ઇલેક્ટ્રિકનો થોભલો છે, કરંટ અડશે તો મરી જઈશું. કારણ કે તમને ખબર જ ના પડે. આ ચિયો છે લ્યા? આ ચિયો છે? હે? એ મહેમાન, આમ ભૂઈ રમો, એ ઉપર ચડશો ને પડશો તો ટોગો ભાગી જશે.
દાદા ના પડાય.
અલ્યા નેચે રમો કે ને? એ મહેમાન, નેચે હેડો, નેચે હેડો, ટોગો બોગો ભાગી જશે. હેડો.
દાદા ના ભાગે, તમને ખબર ના પડે, તમે જોજો.
અમને તો ખબર જ ના પડે. હે, અમે તો ગોડા છીએ, અમને તો ખબર જ ના પડે. એટલા છે એટલા કીધું તમને ખબર.
શું છે બાપુજી, તમારે શું છે? કેમ બોલ બોલ કરો છો ભૈલુને?
આ તમારો ભાઈ ઉપર ચડે છે, હમણાં પડશે ને તો ટોગો ભાગી જશે, આમાં દવાખાનું દોરવું પડશે.
હવે એ નહીં રમે તો તમે રમશો?
અરે રમવાનું તો આ ભૂઈ ધરતી જેટલી છે. હે,
બાપુજી, એ ના પડે, તમને કઈ ખબર પડે ને? કામ કરો ને તમે તમારું ભૈલું નીચે રમતો જોયું નથી જતું હમણાં.
એટલે અમને તો ખબર જ ના પડે. હે,
ના બાપુજી, એવું નથી કહેતી, તમને મતલબ ખબર ના પડે.
અમે હું ગોડો છું. હે, તમને ખબર પડે. તમને કીધું પેલી વગડી પર લુગડો ના ઉગાવાય, આ કે તમને ખબર ના પડે. પેલા Sanjay કીધું લે ટાયરમાં ડગ છે, એ કહે છે તમને ખબર ના પડે. આ તમારા ભાઈને કીધું તો કે તમને ખબર ના પડે. એટલે હું ગોડો છું? હે,
એવું ક્યાં કીધું બાપુજી મેં?
એમને ઘરમાં પણ બધા ગોડો સમજો છો?
તમે ડાયા છો. ક્યાં બોલી હું કઈ?
મને કોઈ ખબર નહીં પડતી, તમને ત્રણ જણાને બધી ખબર પડે છે. ભૈયા બાજુ ગોમમાં ફળિયા બાજુ મને મોહન ત્રણ જ ખબર પડે બધી.
ભૈલું નીચે ઉતર, નીચે ઉતર, નીચે રમને. તું ખોટી લવારી કરે છે બાપુજી સાથે.
હું તો લવારી કરી છે, હું તો રમતો ઉપર.
તો નીચે નીચે રમ.
સારું.
બધા ઘરનો કી છે, તમને ખબર ના પડે. છોકરો કહે છે તમને ખબર ના પડે, પેલી વહુ કહે છે તમને ખબર ના પડે. આમાં તો કઈ ખબર જ નહીં પડતી. આટલું બધું વસાઈ આલ્યું, આટલું બધું વસાઈ આલ્યું, 10 વીઘા જમીન ને બધું, તમને ખબર ના પડે.
ઓલ્ડ મેન, ચમ આટલા બે હાથ તમે
બે લેગા અમે છોકરા થઈ ગયા મોટા,
રોવો છો?
ઘરમાં આવી બહુ કીધું કે તમને ખબર ના પડે, બહાર જો તમને ખબર ના પડે. બધો કીધું તમારે જ ખબર ના પડે. એ બધો ડાયો છે.
બાબુ અંકલ રોવાના બંધ થઈ જો. આ સંજુ Lattu ભાભીને તમને એમ કોઈ તમને કોઈ ખબર જ નહીં પડતી.
એમ કીધું કે તમને ખબર ના પડે.
પણ એક કોમ કરો કે બાબુ અંકલ.
પેલી વહુ હે ને એ ડીપી ના થોપલા વાયર પહોંચેલો.
હા હા,
હમણાં અમે બે ત્રણ બહેરો મરી ગયો. મેં કીધું વહુ આવું ના કરાય.
અમાર બાજુમાં જ એવું થયું ને, આ કે 2-3 દાડાની જ વાત છે. આ રીતના વરગણી હતી ને તે એકણ પેલો ચોમાનો વરસાદ ના પડ્યો હોય તે વરગણી હતી, તે પેલો પલરેલો હતો દોયરું, તે કરંટ આવ્યો તો સિવિલમાં દાખલ કરી છે.
તે મેં કીધું કે મને કીધું તમને ખબર ના પડે, જતા રહો ને મજા. પેલા કી સાયકલમાં ડગ નવું ટાયર નખાવું, એટલે આ નહીં ડગ છે તો કીધું કે તમને ખબર ના પડે.
અને એક કોમ કરો ને તમે બાબુ અંકલ, આ સંજ્યાને Lattu ભાભીને લુગરો બોગરો ઠેલામાં ભરીને નાખો બધું બહાર, અને કે જો જોકન ખબર પડતી હોય એકણ જો હોય મારા ઘેર હું છે કાઢો બહાર, કે જો ખબર પડતી એ રો થતા હવ કરો દેતા ને એવું તાને ખબર પડશે કે તમને ખબર પડે છે કે નહીં પડતી એ.
એવું કરું યાર, આ તો જઈને થેલા બેલા પહેરી દઉં એના એને ખબર પડતી હોય ને તો કાઠું હોય.
હા તો કે જો ખબર પડતી હોય ને એકણ જો કે.
આ થેલા બેલા બધું ફેંકી દઉં હેડ, આજ જવું ઘેર.
ભૈલું, એ ભૈલું, ચાલ હું ત્યાં કપડાં ધોઉં છું ને ત્યાં બેસ.
હા બોલ. એ હા.
અહીંયા તું મસ્તી કરીશ ને ખોટા બાપુજી ખીજાશે. ચલ. હે માં માતાજી, જ્યાં જઉં ત્યાં મારો સસરો ભટકાય છે.
તમને ખબર નહીં પડતી, તમને નહીં ખબર, આજ ઉભા ખબર પાડું તમારી. તમને ખબર નહીં પડતી, ઉભાડો, તમને ખબર જ નહીં પડતી.
બાપા ટાયર ના બદલી. ચમનભાઈ એમ કહેતા હતા કે આમાં ખાલી ડગ જ છે, ટાયર બદલવાની જરૂર નહીં, ડગ કાઢી નાખ્યું.
અને આ બધું કોને બહાર નાખ્યું? હા, આ લુગડો કોને બહાર નાખ્યો બાપા?
મને ખબર નહીં, મને ખબર નહીં,
હા Lattu, એ Lattu,
શું છે Sanjay?
આ કને બધું બહાર કાઢી?
કપડાં ધોઉં છું.
આ કને બધું બહાર કાઢી નાખ્યું?
આવું કોને કર્યું? બાપુજી, તમને ખબર નહીં પડતી? આ બધા ધોયેલા કપડાં છે, કેવા ગંદા થશે. તમને ખબર કેમ નથી પડતી બાપુજી? કેવું ખરાબ કરો છો તમે બધું.
મને ખબર પડતી નહીં. જો ખબર પડતી હોય ને એના ઘેર જો. હું ગોડો છું, એમાં બધું વસાયું છે મેં. મને ખબર નહીં પડતી,
ના બાપા, તમને ખબર પડે?
મને ખબર કશી પડતી નહીં ભાઈ. જો જેને ખબર પડતી ના ઘેર જો તમે.
ના બાપુજી, તમે તો ડાયા છો. એવું કહેવાનો મતલબ અમારો એવો નતો. તમને બધી ખબર પડે બાપુજી, તમે તો કેટલી મિલકત વસાવેલી છે, તમે તો સમજદાર વ્યક્તિ છો.
બાપા, ખબર પડે તમને? કેમ નહીં પડતી?
એટલે આ તારી બહેરીને કીધું કે પેલો વગણી ના બંધાય, થોભલા કરંટ આવશે તો મરી જઈએ. હમણાં બે ત્રણ બહેરો મરી ગયો. આખી કે તમને ખબર ના પડે.
તો બાપુજી હું એમ જ બોલી હતી.
પણ ઈકન ચો વરગની બોધવાના આવો તારે કરંટ આવીએ મરી જઈએ. જા છોડી લે.
ત્યાં કરંટ આવશે ત્યાં?
ના
અને આ ચડ્યા છે બોર્ડના હોચ ઉપર, એટલે મી કે પગ પાકી જતા મારા ઘેરમાં ખર્ચો ગલાવડાય. મહેમાન ગતિ આ ઈ જો રમવાનું આવે છે તો કે તમને ખબર ના પડે, તમને ખબર ના પડે. એટલે હું ગોડો છું? હે,
ના બાપુજી, તમે તો ડાયા છો.
જેટલા વટલા કી છે તમને ખબર ના પડે, તમને ખબર ના પડે.
સોરી બોલ બાપુજી.
દાદા સોરી, ભૂલ થઈ ગઈ.
બાપુજી સોરી.
પેલી વગની છોડાઈ નો.
છોડી દે પેલી વરગની.
Sanjay છોડી દે, કરંટ આવે.
જા છોડી દે. બોતી વગર કરંટ નતો આવતો. જા એમ હું છોડી દઉં. અને આ બધો કપડો મેલ દે બાપા. યા
બાપુજી,
અમે સાચું કહીએ ભાઈ કે અમે ડગ છે. પેલી વાઘણી ના બંધાય. હમણાં બે ત્રણ બહેરો મરી ગયો. આ ચોમાવું છે અને કરંટ ઉતરે કે તમે ગોડા, આ તો ગોડા છે બસ, તમે ખબર ના પડે, બેસી રહ્યો, તમને ખબર. એટલે અમે ગોડા છીએ, તમે બધું વસાવ્યું બધું અમે.
ના બાપા, તે ડાયા હો બાપા, અમે તો ગોડા કીધા.
એ વગણી છોડી નાખો તો.
હા બાપા, બાપા સોરી.
બાપુજી ચાવી આપો, ઘર ખોલો.
આ ચાવી. ગોડાના ઘરમાં રહેવું હોય તો રહો, ગોડાને ખબર નહીં પડતી.
પેલું
નકા પછી ઉપડો, જેના ઘેર ખબર પડતી ના ઘેર જતા રહો. જો
લોક ખોલ તો પેલું. બાપુજી તમને સૌથી વધારે ખબર પડે, ખબર તો અમને નહીં પડતી.
આ મોસાણા ધોરાબાલ આયા છે.
દાદા થોડા અરે તો
67 રોડ ઇનામ નહીં કાઢ્યો.
દાદા દાદા બાય હું વાગી જશે.
તમને ખબર ના પડે, તમને ખબર ના પડે. સારું
બાપા છોડી દીધી વળગની.
સારું કહીએ કે બધું ખોટું જ લાગે, ખોટું જ લાગે.
Lattu, આ ઠેલો બદલાઈ દેવો પડશે, ચેન વખતી નહીં.
સારું.
થેલો ના બદલાવાનો હોય. આ ઓકળો ખરાબ થયો હોય ને, 10 રૂપિયાનો ઓકળો આવે, નવો ન ખાવાનો હોય.
નવો ના નખાવાનો હોય બાપા, તમને ખબર. બાપા, ઓકળો નવો નખાઈ દે નહીં.
10 રૂપિયા લે. હે,
હા બાપુજી.
અમે તો ગોડા છીએ, ગોડા છીએ. ગયડા ને ભાઈ, ગયડા માણસો તો ગણકારવાના જ નહીં. એટલે આ ગયડા ગાલો વાળે, ગયડા કી સાચું કહેતા હોય, એ કેટલી દિવાળીઓ જોઈ હોય. આજકાલના છે ને, તમને ખબર ના પડે, તમને ખબર ના પડે. વહુયા કે તમને ખબર ના પડે, પેલા મહેમાન આ કી ખબર ના પડે, સીઓ કી ખબર ના પડે. એટલે આ ગયડા છીએ, ગમે ત્યાં તો ગયડા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.